દાંતા તાલુકો એ કોંગ્રેસનો ગઢ કહેવામાં આવે છે, જ્યારે આજ દાંતા તાલુકામાં કોંગ્રેસના ખેસ ઘ્વજ અને તોરણ મોટા પ્રમાણમાં બિનવરસી જંગલમાં મળી આવતા લોકોમાં ચકચાર મચવા પામી છે. ગત મોડી સાંજે જ ગેનીબેન ઠાકોર એ દાંતા તાલુકાની મુલાકાત લીધી હતી અને વહેલી સવારે જ આ કોંગ્રેસ પાર્ટીના ખેશો કળબિયા વાસ ઘાટીમાં રજળતા જોવા મળ્યા હતા. દાંતા તાલુકો એ કોંગ્રેસનો ગઢ કહેવાય છે અને વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહ્યો છે, ત્યારે કોંગ્રેસના ગઢ એવા દાંતા તાલુકામાં કોંગ્રેસના ખેસ જંગલોમાં રખડતા નજરે પડી રહ્યા છે. દાંતા નજીક કળબિયા વાસ ઘાટી વિસ્તારમાં કોંગ્રેસના ખેસ તોરણ અને ધ્વજ મોટી સંખ્યા મળી આવ્યા છે, જેને લઈ ઘણા તર્ક વિતર્ક ઊભા થઈ રહ્યા છે. આટલી મોટી સંખ્યામાં આ કોંગ્રેસના ખેશો બિનવરસી મળી આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એવું તો કૃત્ય કોંગ્રેસના કયા નારાજ કાર્યકર્તાએ કર્યું છે? એ શું કોંગ્રેસ પાર્ટીથી નારાજ છે કે પછી કોંગ્રેસના કોઈ પદ અધિકારીએ જંગલ વિસ્તારમાં ખેસ ધ્વજ અને તોરણો ફેંક્યા છે? પાર્ટીનું આ મટીરીયલ આવી રીતે જંગલમાં કોને રજળતું મૂક્યું? જ્યારે ગઈકાલે લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોર અંબાજી માતાના દર્શને આવ્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં દાંતા અને અમીરગઢ તાલુકાના કાર્યકર્તાઓ ઢોલ નગારા ડીજે સાથે સ્વાગત કર્યું હતું, ત્યારે તેના એક દિવસ વીતી જતા જ કોઈ કાર્યકર્તા દ્વારા આ કરવામાં આવ્યું તેવી લોકમુખે ચર્ચા છે. ગઈકાલે જ ગેનીબેન ઠાકોર એ લીધી હતી દાંતાની મુલાકાત, તો પછી મુલાકાતના બીજા જ દિવસે કોંગ્રેસના ખેશો જંગલમાં મળી આવ્યા, તો શું કોંગ્રેસના કાર્યકર્તાઓ નારાજ છે? એ જ એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે.